દિલ્હી હાઈકોર્ટે ગુરુવારે ચૂંટણી પંચને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નિશાન બનાવતી તેમની કથિત પીક પોકેટિંગ ટિપ્પણી માટે આપવામાં આવેલી નોટિસ પર આઠ સપ્તાહની અંદર નિર્ણય લેવા જણાવ્યું છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ ગયા મહિને વડાપ્રધાન પર નિશાન સાધતા પીક પોકેટ અને અન્ય ટિપ્પણીઓ કરી હતી. અદાલતે એક પીઆઈએલની સુનાવણી કરી હતી, જેમાં ગાંધી સામે પગલાં લેવા તેમજ રાજકીય નેતાઓ દ્વારા આવા ગેરવર્તણૂકને રોકવા માટે માર્ગદર્શિકા ઘડવાની માંગણી કરવામાં આવી હતી. કાર્યકારી ચીફ જસ્ટિસ મનમોહનની આગેવાની હેઠળની બેન્ચે જણાવ્યું હતું કે જો કે કથિત નિવેદનો વાજબી નથી અને ચૂંટણી પંચ આ બાબતની તપાસ કરી રહ્યું છે અને તેણે ગાંધીને નોટિસ પણ જારી કરી છે. જસ્ટિસ મનમોહન અને જસ્ટિસ મિની પુષ્કરણની બેન્ચે આદેશ આપ્યો હતો કે જવાબ દાખલ કરવાની સમય મર્યાદા સમાપ્ત થઈ ગઈ છે અને કોઈ જવાબ મળ્યો નથી. કોર્ટે ચૂંટણી પંચને આદેશ આપ્યો છે કે તે આઠ સપ્તાહની અંદર શક્ય તેટલી ઝડપથી આ મામલો હાથ ધરે અને એમાં નિર્ણય લે. હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું હતું કે ત્રેવીસ નવેમ્બરે મોકલવામાં આવેલી નોટિસમાં ચૂંટણી પંચે જ કહ્યું હતું કે તે આ મામલે યોગ્ય કાર્યવાહી કરશે. અરજદાર ભરત નાગરે હાઈકોર્ટે જણાવ્યું હતું કે ગાંધીએ બાવીસ નવેમ્બરે એક ભાષણ આપ્યું હતું, જેમાં વડાપ્રધાન સહિત સર્વોચ્ચ સરકારી હોદ્દા ધરાવતા વ્યક્તિઓ પર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા અને તેમને પીક પોકેટર્સ તરીકે ઓળખાવ્યા હતા. ચૂંટણી પંચે ગયા મહિને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને કારણ દર્શાવો નોટિસ જારી કરી હતી. પૂર્વ અધ્યક્ષ વિરુદ્ધ ભાજપે ચૂંટણી પંચનો સંપર્ક કર્યો તો પાર્ટીએ કહ્યું હતું કે જે એક વરિષ્ઠ નેતા માટે આવી ભાષાનો ઉપયોગ કરવો દુર્ભાગ્યપૂર્ણ છે.